નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે લેવાયેલ દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ 7 સામાજિક વિજ્ઞાન. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે શરૂઆત કરીએ. વર્તમાન ઇતિહાસકારો અને મુસાફરોની કઈ જાતિઓના વિશે ઘણી ઓછી માહિતી હોય છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો પહેલાંમાં જવાબ આવશે, વર્તમાન ઇતિહાસકારો અને મુસાફરો કઈ જાતિ વિશે ઘણી ઓછી માહિતી આપે છે? તો જનજાતિ, વનવાસી અને ગુફાવાસી, વિચરતી અને ગ્રામ્ય. તો પોતે આપણો જવાબ જે છે ડી આવશે. કઈ વિચરતી અને વિમુક્ત જાતિ અંગ કરતબની અનેક કલાઓ જાણે છે? તો એની અંદર નટ આવશે, બજાણિયા. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? તો ગુરુ નાનક. બરસાના કોનું જન્મસ્થાન છે? તો રાધાજી. ઈસવીસન 1757માં કયું યુદ્ધ થયું? તો પ્લાસીનું યુદ્ધ થયું. 1757માં જે પ્લાસીનું યુદ્ધ થયું. નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો દુષ્કાળ આવશે. નીચેનામાંથી સિંચાઈના માધ્યમો કયા કયા છે? તો આપેલ તમામ, જે કૂવા છે, તલાવ છે, નહેર છે, બધા આવશે. મકાનને ઘર બનાવવાનું કામ કોના દ્વારા જ શક્ય બને છે? તો મહિલા દ્વારા. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો ક્યાં છે? તો ભારતમાં છે. રેડિયો શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે, સાંભળવા માટેનું એમ. ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન 1881માં થઈ હતી. બધા જ જળસ્ત્રોતો વરસાદને આભારી છે. વરસાદ ઉપર દરેક વસ્તુ આભારી છે. સાયકલ રોડની ડાબી બાજુએ ચલાવવી જોઈએ, રાઈટ વાત છે. રાજા સવાઈ જયસિંહ જયપુર શહેરની સ્થાપના કરી હતી. કોની સ્થાપના કરી? રાજા સવાઈ જયસિંહ જયપુરની. હોળીનો બીજો દિવસ એટલે ધૂળેટી. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ કે નટ બજાણિયા નેસમાં રહે છે. હવે નટ બજાણિયા શામાં રહે છે? તમારે કોમેન્ટ કરવાની છે નંબર 1ની, એનો જવાબ શું આવે છે? આદિવાસી સમૂહ નૃત્યો વાદ્યોની પ્રેમી અને સર્વવર્ધક છે, તો એ ખોટું આવશે. મીરાબાઈ નાનપણથી કૃષ્ણ ભક્ત હતા, તો હતા. રાસ એ ગુજરાતની આગવી ઓળખ છે, તો રાઈટ આવશે. રાજા સવાઈ જયસિંહ મહાન રસાયણશાસ્ત્રી ન હતા. પૂરની આગાહી કરવી શક્ય છે? શક્ય નથી વિદ્યાર્થી મિત્રો. માનવી જરૂરિયાત મર્યાદિત છે? હા, મર્યાદિત છે. કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા? હા, હતા.
હવે વિશ્વનું સૌથી મોટું રણ, તો પહેલામાં જે છે આપણે સી આવશે, સહારાનું રણ. રણનું મુખ્ય પ્રાણી તો એમાં ઈ આવશે ઊંટ. ભારતનું ઠંડુ રણ તો એ આવશે લડાખ, અને લડાખનું મુખ્ય શહેર તો લેહ આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ કચ્છના કયા કયા પાક લેવામાં આવે છે? તો કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લામાં કયા કયા પાક લેવાય છે? તો ખારેક, દાડમ, નારિયેળ, કચ્છી કેસર કેરી વગેરે લેવામાં આવે છે. જંગલોમાંથી કઈ વસ્તુ મળી રહેશે? તો લાકડું, રાખ, ગુંદર, ટર્પેન્ટાઇન, ઔષધિ, મધ વગેરે. કુદરતી આપત્તિઓના નામ લખવાના છે. ભૂકંપ, જ્વાલામુખી, દુષ્કાળ, પૂર, સુનામી અને વાવાઝોડું. બંગાળના પ્રથમ નવાબનું નામ તો સિરાજ ઉદ્દૌલા હતું. સિરાજ ઉદ્દૌલા આવશે. દિવાળીના તહેવાર સાથે કયા તહેવારો જોડાયેલા છે? તો વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ વગેરે જોડાયેલા છે. એકેશ્વર પરંપરાના મુખ્ય સંત કબીર એકેશ્વર. વણઝારા કોને કહે છે? વણઝારા સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહે છે. એમની જોડે જોડાયેલા હોય લોકો એને. ટપાલ પ્રથાનો જન્મ શામાંથી થયો? લેખિત સંદેશો મોકલવાથી. ઔરંગઝેબ છત્રપતિ શિવાજી પછી કોને કેદ કર્યો હતો? તો શિવાજીનો પૌત્ર હતો શાહુ, શાહુને કેદ કર્યો હતો. પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠા અને બ્રિટિશ વચ્ચે થયું. હવે આ મોટા પ્રશ્નો છે, તેની સામે તમારે ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો લખેલા છે. આ હતું આપણું આજનું ધોરણ કહેવાય કે સામાજિક વિજ્ઞાન અને સંપૂર્ણ ધોરણ 7નું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની અંદર નવા હોય, સબસ્ક્રાઈબ ચેનલને ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલથી પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.